પ્રથમ હરોળમાં સ્થાન છે એવા મારા ગામના ઉકા ભુવા એકસો રૂપિયા આપીને શિહોરાની ચામુંડાને અને કાનભાઈને વધાવે છે બાપ. એ ભાણિયાભાઈ બેસજો. હા, ધન્યવાદ. હિન્દવા પીરના દર્શન કરીએ આપણે ભાઈ. ચા પી લેવી છે તમારે? વિનોદભાઈ પઢિયાર ખાખરિયા સો રૂપિયા આપીને માતાજીનો માંડવો વધાવે છે બાપ. કંભાઈ રામાપીરના દર્શન કરી લઈ પછી ચા પી. વાયુના મોટા દેવળમાં મારો બાર બીજનો ધણી બિરાજે છે, જેના દર્શન માત્રથી દુઃખ વ્યા જાય અને અમારા હીરા ભગત એની સેવા કરે છે. એ કળસરિયાના મા મેલડીના માંડવામાં રામદેવ પીર બાપાને યાદ કરું બાપ. રામા કહું કે રામદેવ અનમળી હીરા કહું કે લાલ, પણ જેને જેને મારો વાવનો હિંદવો પીર ભેટિયા, અરે રે તો નર રે થઈ ગયા દુનિયામાં ન્યાલ. ઈ ધજા દીઠે ધણી હાંભરે હાંભરે, અન જેના દેવાળ દેખી દુઃખ વયું જાય, પણ દર્શન દર્શન થાય મારા વાયુવાળા હિંદવા પીરના. અર રે તો તો પાંડના પ્રાયશ્ચિત થાય. અને એની હાજરી થાય ત્યાં સુધી એક તાળીનો દાદ આપજો. જેના હાથમાં ચાનો કપ ન હોય ને એક ઊંચો હાથ કરીને તાળીનો દાદ આપજો બાપ. એ આવે રામા પીર બાપા, આવે રામા પીર. આ તેજસભાઈ ધંધુકિયા રામધરી મારા મિત્ર. હા, એ લીલા પીળા ને જવાળો આવે રામા પીર.
આ તેજસભાઈ ધંધુકિયા રામધરી. હા, આવ્યો આવ્યો બાપ. આમાં આવે રામા પીર બાપા, આવે રામા પીર. જય વાંદના વાળી મેલડી, જય વાંદના વાળી મેલડી, આવે રામા પીર બાપા, આવે રામા પીર, આવે રામા પીર, આવે રામા પીર, લીલા પીળા ની વાળો આવે રામા પીર. અને તમે એક તો વિચાર કરો, આ દાદાની એટલી બધી ઉંમર છે છતાં એની હાજરી થઈ. આંકલો આવ્યો એકવાર તાળીથી વધાવો. એટલી બધી ઉંમર છે નગર. હા, એટલે જો ભાવ હોય ને તો એ આવે જ બાપ હો. પછી ચામુંડ હોય, મેલડી હોય, રામો પીર હોય, કોઈ પણ માનતા હોય, પણ આવે આવે ને આવે ત્યારે એ ગલાલ ઉડે, ગલાલ ઉડે, વાવની શેરીઓમાં ગલાલ ઉડે. વાવી એ જ રણુજા ધામ, એ જ રણુજા ધામ. એ ખમાયું કેજે બાપા, ખમાયું કેજે. અરે બાપ, વાવ એ જ રણુજા ધામ બન્યું હોય, વાવ ગામની માલપા મોટું દેવળ બનવા તરફ જઈ રહ્યું છે, જેની મોટી જગ્યા સરસ મજાની, દર્શન કરતા દુઃખ વિયા જાય એની હાજરી થઈ હોય, અને સાહેબ એની દેગ ચડતી હોય, એનું રામા મંડળ રમાતું હોય, અને એટલા બધા મંડળના સભ્યો બેઠા હોય, અને જેને જેને વાયુના બાર બીજના ધણીનો વિશ્વાસ હોય, અને જો એક એક હાકલો ન આવે તો તો મારો વાયુનો ભાલા વાળો નો કહેવાય બાપ. એ એ આવે રામા પીર બાપા, આવે રામા પીર. હા, સમય સમયની વેળાયું હોય, અને કોક દી સમય કફરોય આવે અને કોક દી સમય હારોય હોય, પણ જેને એ ધજાવાળાની ઉપર વિશ્વાસ છોડ્યો હોય, જેને ધજાવાળાનું ધ્યાન રાખ્યું હોય, અને ગમે એવું અટકી ગયેલું કામ હોય, અને મારો બાર બીજનો ધણી કે જો મને ન મૂક, અને દુનિયાની માલપા જો એકવાર વેળા ન વાળી દઉં તો તો વાયુ ગામના પાદરમાં બેઠેલો પીર નો કહેવાય બાપ.
અજમલ ઘરે અવતારી વાલો, અજમલ ઘરે અવતારી વાલો, ભાંગે હમની ભીડ હમની. સાહેબ, નાનું એવું ગામ છે વાવ, મુઠ્ઠી જવડું, પણ બે ત્રણ ગામનો ગામ થવાડો રામાપીરે બંધ થાય છે. અને કદાચ પાંચ હજાર માણસનું રાંધ્યું હોય અને કદાચ સાત હજાર માણસ જમવામાં થઈ જાય. બાબુ બાબુ બાબા બાબા જય હો. હુકા લીલા કરે ઈ પીર છે. આ વિશ્વાસ એની ઉપર છોડવો પડે ભાઈ. બાબા બાબા જય હો. હાલ હાલ મારા બાપ, અમારા અશ્વિનસિંહ ગોહિલ એ તો ભાદરવા મહિનાથી આહો મહિનાના નોરતા સુધી બેહવાના છે રામાપીરે. અરે બાપ, એ મારા લીલુડા નેજાવાળાને યાદ કરું અને અશ્વિનસિંહ ગોહિલના ખોળીએ જો એક આકલો આવીને ભગવા ભેખને ખમા નો કે ને તો તો વાયુના પાદરમાં બેઠેલો મારો લીલુડા નેજા વાળો નો કહેવાય બાપ હો. ખમા. એ તને હાલ કહેવાનો મારા વાયુ વાળા હિંદવા વગાડ નહીં, તારા વિશ્વાસે કોઈ જાડવું બાપા રહેતું હોય એ તો તો ટકોરો કરાય નહીં મારા બાર બીજના ધણી.
ને ટકોરો કરા. અરે બાપ, એ તો કદાચ આગળ ઉભા નથી પાછળ વ્યા જાય, પણ બાર બીજના ભણીને કઈ એવું ન હોય કે આગળથી પાછળ હોય, પાછળથી આગળ હોય, મારે આવું કે ન આવું. પણ એક રાવળદેવ તરીકે વાયુના ધણીને યાદ કરું અને અશ્વિનસિંહ જેઠુભા ગોહિલના વિશ્વાસમાં જો મારો બાર બીજનો ધણી બેઠો હોય અને એક હાકલો આવીને જો ભગવા ભેખને ખમા ન કે ને, એ તો તો વાયુના પાદરમાં ઈ ઈ ઈ મારા ભાલાવાળાનું બેહણું બેહણું ન હોય બાપ હો. ખમા.